જૂનાગઢનું રાજકારણ ફરી એક વખત ગરમાયું છે. જવાહર ચાવડા અને મનસુખ માંડવિયાનો વિવાદ તો શમ્યો નથી ત્યાં જિલ્લા પંચાયતના સભ્યો અને જિલ્લા વિકાસ અધિકારી સામસામે આવી ગયા છે. જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી તરીકે નવા આવેલા નીતિનભાઈની વધુ પડતી કડકાઈ અને કામ કરવાની પદ્ધતિથી જિલ્લાનો વિકાસ રૂંધાઈ રહ્યો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. જ્યારે ગામડાના વિકાસના કામોમાં જિલ્લા વિકાસ અધિકારીની મનમાનીથી અટકી ગયા હોવાની રજૂઆત જિલ્લા પ્રમુખે મુખ્યમંત્રી સુધી કરી છે. જિલ્લા વિકાસ અધિકારીની એવી ધાક છે કે કર્મચારીઓ તેનાથી ફફડી રહ્યા છે અને ચેમ્બર જતા ડરી રહ્યા છે અને ડરના માહોલમાં કર્મચારીઓ ડર કરી રહ્યા છે.
તમામ જિલ્લા પંચાયતના કર્મચારી નાનાથી લઈને મોટા સુધી એ ડીડીઓ સાહેબ શ્રી દ્વારા સૌ ડરે છે, ફફડે છે, બાનમાં લીધા છે, એમની ચેમ્બરમાં જતા પણ ડરે છે. એ પ્રકારની એમને ઉર્દુ એની સાથે વર્તન કરવામાં આવે છે. એને કારણે આખા જુનાગઢ જિલ્લાની અંદર તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ડરના માહોલમાં કામ કરી રહ્યા છે. ત્યારે મારા જિલ્લા પંચાયતના 30 સભ્ય દ્વારા અમોને રજૂઆત કરતા અમે ગઈકાલે સીએમ સાહેબને મળ્યા. એ અમને ડીડીઓ સાહેબનું વલણથી અમે ખૂબ જ અમારા વિસ્તારમાં કામ રૂંધાયેલા છે, કામ થઈ શકતા નથી, એને કારણે અમને કંઈક રસ્તો કાઢી આપો.